નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan mitra business centerમાંથી હું ભાવેશ સંધવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે તલના પાક વિશેની વાત કરવાની છે. તલનો પાક એ રોકડીયો પાક છે અને મોટા ભાગના 90થી 95% ખેડૂતોએ તલનું વાવેતર છે તે કરી દીધું છે. ઉનાળુ પાકમાં આ પાક રોકડીયો પાક ગણાય છે. હવે આ તલનો પાકના વાવેતર કર્યા પછીનો પ્રશ્ન એ છે કે ત્રીજું પિયત છે તે ક્યારે આપવું, આવું મોટા બધા ખેડૂતોનો પ્રશ્ન હોય છે. તો એના માટે આપણે આજે વીડિયો બનાવવો છે, એમાં માહિતી શેર કરવી છે. તો એના માટેની આપણે આ ચેનલ છે Kishan mitra business center, એને તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ત્યારે હવે આપણે વાત કરીએ તલનું પાક, ઉનાળુ તલના પાકની વાવેતર કર્યા પછી એને આપણે કોરામાં મોટા ભાગે ઉનાળામાં આપણે વાવેતર કરતા હોઈએ. તલ કોરામાં વાવેતર કરીને પછી એને પિયત આપી અને ત્યાર પછી 2-3 દિવસ પછી આપણે એને બીજ વાણતા હોય, એટલે તે બીજું પિયત આપતા હોય. એટલે મારી દ્રષ્ટિએ ત્રીજું પિયત એટલે કે બીજવાણા પછીનું જે પિયત છે એ ત્રીજું પિયત હું ગણું છું. તો એ પિયત આપણે ક્યારે આપવું જોઈએ? ઘણી વખત જો તલમાં થોડુંક વહેલું પિયત આપી દેવામાં આવે તો પણ તલમાં નુકસાન થતું હોય અને થોડુંક મોડું થઈ જાય તો પણ નુકસાન થાય. એટલે ખરેખર તલનું ઉત્પાદન વધે, વ્યવસ્થિત તલ રહે, એના માટે આપણે યોગ્ય ઉત્પાદન મળે એના માટે યોગ્ય સમયે પાણી આપવું જરૂરી હોય. તો પાણી ક્યારે આપવું? તો તેના માટે સૌથી વધુમાં વધુ આપણે જોઈએ ને તો એનું પિયત છે તે આપણી દેશી ભાષામાં કહીએ ને તો તલનું પિયત છે તે તલ જમીનમાંથી ઉગ્યા પછી તલ પાણીમાં ડૂબે નહીં ત્યારે ત્રીજું પિયત આપવું જોઈએ. એટલે કે નિંદામણ કર્યા પછી પણ તલને પિયત આપી શકાય, ત્યાં સુધી આપણે પિયત આપવું ન જોઈએ. જો મોડું પિયત થાય તો પણ તકલીફ પડે, એટલા માટે એના યોગ્ય સમયે પિયત આપવું જોઈએ. અને નિંદામણ કર્યા પછી પિયત આપીએ ત્યારે પિયત આપવામાં આપણે શું કરવું જોઈએ, તો એના માટેનો પણ એક પ્રશ્ન છે. તો પિયત આપીએ ને તો ત્યારે એનામાં જોઈએ તો આપણે તો મોટાભાગે આપણે એમ થાય કે ટેમ્પરેચર વધારે હોય, ઉનાળાના લીધે તાપ પડતો હોય, તો પાણી આપણે આપીએ તો પાણીના લીધે દિવસે પાણી આવતું હોય તો પાણી પીવે ઠંડુ, એટલે ગરમ જમીનના પાણી પીવાથી પણ તલને તકલીફ પડે. તો એમાં આપણે શું કરી શકાય, બરોબર? તો કે આ જે પિયત આપીએ મોટા ઘણી વખત પાળાને હારે તલ થઈ જાય ત્યારે પણ પિયત આપતા હોય, તો એ પિયત આપીએ ત્યારે આપણે એમાં કોઈ પણ એવો સ્પ્રે અથવા તો એવું પિયત આપવું જોઈએ જેથી કરીને એને તલને નુકસાન ન થાય. દાખલા તરીકે મોટા ભાગે જોઈએ ને તો તલને પાણી આપ્યા પછી સુકાતા હોય, આવું પિયત આવે, ગરમીમાં પાણી મળે પેલો એટલે સુકાવાનો પ્રશ્ન થતો હોય, ક્યાંક ગળું પડતું હોય. એમાં મોટા ભાગે ક્યારામાં તલમાં પાણી ભરાય તો તલને વધારે પ્રશ્ન પડે. એમાં પસાટે વધારે શેવાળાનો જે ભાગ હોય પાણી ભરાતું હોય તો એમાં વધારેમાં વધારે સૂકવાનો પ્રશ્ન દેખાય. તો એ સૂકવો ન આવે એના માટે શું કરી શકાય? તો એના માટે આપણે ટ્રાયકોડર્મા અને સુડોમોનસ, આ જે બે દવાઓ છે, આ ક્યુરેટિવનું છે, કરંટ અને બાઉન્સર, ટ્રાયકોડર્મા અને સુડોમોનસ, આ જે દવાઓ છે એને પિયતમાં આપી શકાય. આનો જો પિયતમાં આપીએ આપણે તો એમાં જે ફૂગો છે, ફૂગજન્ય જે રોગ છે એ આવતા નથી અને એ ન આવે એટલે આપણા તલ છે તે વ્યવસ્થિત તંદુરસ્ત રહી શકે. એટલે એટલા માટે આ ટ્રાયકોડર્મા સુડોમોનસ ક્યુરેટિવ કંપનીનું છે. કોઈ પણ કંપનીનું તમે ટ્રાયકોડર્મા સુડોમોનસ તમે લઈ શકો. પાવડર ફોર્મમાં પણ આવે છે, આ લિક્વિડ ફોર્મમાં છે. લિક્વિડ ફોર્મમાં છે એને પાઈ શકાય. પાવડર ફોર્મમાં હોય તો એરંડીના ખોલની સાથે મિક્સ કરી અને આપણે એને ઉડાડવાનું હોય છે અને પછી પિયત આપવાનું હોય છે. ખાસ કાળજી એ રાખવાની છે કે આ પિયત આપણે આપ્યા પછી અઠવાડિયા માટે થઈને કોઈ દવાઓ રાસાયણિક પ્રક્રિયા ન થાય એની કાળજી એક લેવાની છે. આ પ્રક્રિયા થયા પછી ફૂગનાશકનો પિયતમાં આપ્યા પછી તલને વધુ પડતું કોઈ નુકસાન થતું નથી. મોટાભાગે છેલ્લે પણ આપણે હુકવાનો પ્રશ્ન રહે, તે હુક્કો પણ આનાથી અટકી જાય છે. અને બીજું, ઘણી વખત તલનું પિયત આપ્યા પછી એના પછી પણ ફૂગજન્ય અને સ્ટ્રેપ્ટોસાયક્લિન નામની જે દવા આવે વાયરસ માટેની, એનું કોઈ ફૂગનાશકની કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબ સાથે છંટકાવ પણ કરી શકાય. પણ પિયતમાં જો આપણે આ રીતે કોઈ ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ એક વખત આપી દઈએ તો સૌથી વધુમાં વધુ તલ છે તે સારા રહે, ઉત્પાદન વધી શકે અને આપણે સૂકવાનો પ્રશ્ન છે તેનાથી આપણે છુટકારો મેળવી શકીએ. એટલે આ વાત ખાસ વધુમાં વધુ શેર કરજો. ખાસ આપણે એક વાત મહત્વની એ જાણી કે પિયત ક્યારે આપવું, ત્રીજું પિયત આપવું છે તો ક્યારે આપવું જોઈએ અને કેટલા સમય આપવું જોઈએ, તો આપીએ છીએ તેમાં કઈ વસ્તુ આમાં આપણે ભેગી પિયતમાં આપવી જોઈએ. આ વાત આપણે ખાસ કાળજી રાખીએ અને તેના માટે થઈને બધા આની કાળજી આપણે બધા લઈએ. નમસ્કાર.